અંકલેશ્વરની નોબરિયા સ્કૂલ ખાતેની આંગણવાડી કેન્દ્ર ખાતે મહિલા મતદાતાઓને જાગૃત કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ પોતાના હાથમાં મતદાન અંગેના વિવિધ સ્લોગનોની મહેંદી બનાવી હતી. અંકલેશ્વરની નોબરિયા સ્કૂલ ખાતે આવેલ તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે સંકલિત બાળ વિકાસ યોજના અંકલેશ્વર દ્વારા મહિલા મતદાતાઓને જાગૃત કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરીઓ, મહિલાઓ, સગર્ભા માતા સહિત અન્ય મહિલાઓ હાજર રહી હતી અને તેઓએ પોતાના હાથમાં મારો મત મારો અધિકાર સહિતના સ્લોગનોની મહેંદી બનાવી મહિલા મતદારોને મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ અવસરે મહિલા અને બાળ વિકાસ અધિકારી રીટાબેન ગઢવી, મયુરીબેન ગોહિલ સહિતની મહિલાઓ હાજર રહી હતી.
બાળ વિકાસ યોજના અધિકારી અંકલેશ્વર રીટાબેન ગઢવી. આજ રોજ અંકલેશ્વરના આંગણવાડી તાડફળિયા ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બહોળા પ્રચારમાં લોકો મતદાન કરે એ અભિયાનના ભાગરૂપે આંગણવાડીમાં કિશોરી, સગર્ભા માતા, ધાત્રી માતા દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોતાના હાથમાં મહેંદી મૂકી મતદાન એ મારો અધિકાર છે, મતદાનથી કાંઈ વિશેષ નથી, વોટ ફોર શ્યોર જેવા સ્લોગન લખી અને મતદાન જાગૃતિ મતદાન જાગૃતિ કરવામાં આવી હતી. તેમજ આ લાભાર્થી બીજા પોતાના વિસ્તારમાં પણ પ્રચાર પ્રસાર કરે અને લોકો પોતાનો મહત્વનો મત આપે એ એવી જાણકારી આપવામાં આવી હતી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.